નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ. આજ રોજ સુરત જિલ્લાના કામરેજ તાલુકાના ચીખલી ગામ ખાતે ગુજરાત રાજ્ય રાજપૂત સમાજ સંકલન સમિતિ આદેશ અનુસાર રૂપાલાની ટિકિટ રદ થાય અથવા તેઓ જાતે ટિકિટ પરત ખેંચી લે એ માટે ચીખલી ગામના બહેનો દ્વારા માં આશાપુરા માતાજીના આશીર્વાદ લઈને રૂપાલાને સદબુદ્ધિ માતાજી આપે એ માટે રાજપૂત સમાજની બહેનો દ્વારા પ્રતિક ઉપવાસનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. બહેનો દ્વારા રૂપાલાનો અને ભાજપની નારાજગી થઈ પ્રચંડ વિરોધ કરવા આવ્યો છે. રૂપાલા હજુ પણ ટિકિટ રદ ના કરે તો લોકસભાની આવનારી ચૂંટણીમાં ભાજપની વિરોધમાં સમગ્ર ચીખલી ગામની સમાજની બહેનો મતદાન કરશે. બહેન દીકરીના સ્વાભિમાનના ટીકા ટિફિન કરનાર રૂપાલા જાતે ટિકિટ ખેંચી લે તે માટે માતાજીના ઉપવાસ કર્યા છે. જોતા રહો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ.
રૂપાલા, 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 રૂપાલાની ટિકિટ, રૂપાલાની ટિકિટ.
હું કામરેજ તાલુકામાં ચીખલી ગામથી બોલું છું. રૂપાલાનું આ બધું બોલવાનું બહુ સારું નહીં હતું અને હજુ એને માફી માંગી પણ એ રીતે નથી, એવી રીતે માફી જોઈતી જ નથી અમારે. અમારે એની ટિકિટ જ રદ કરવી છે. ટિકિટ રદ કરે તો આ ભાજપ સરકારને અમે મત આપીશું.
જય માતાજી. હું મેહુલસિંહ મુકેશસિંહ દેસાઈ, સુરત જિલ્લા કામરેજ તાલુકા ચીખલી ગામનો નિવાસી છું અને અમે અહીં આજે ઉપસ્થિત થયા છે એ સંકલન સમિતિના આદેશ મુજબ અમે અહીંયા જે બહેનો જે ઉપવાસ કરી રહ્યા છે તેના માટે અમે અહીં ઉપસ્થિત થયા છે અને રૂપાલાની ટિકિટ રદ કરો કે પછી રૂપાલાભાઈ જાતે પોતાનું અ, નામાંકન અ, ખેંચી લે એના માટે અમે અ, આંદોલન કર્યું છે અને જો કદાચ એ કરવામાં ન આવે તો અમે અ, ભાજપમાં મત આપીશું નહીં. તો અમારી આહવાન છે કે અહીંથી અમે આંદોલન ચાલુ રાખશું.
હું દેવયાની બેન વિમલસિંહ દેસાઈ, ચીખલી ગામની વતની, રાજપૂત સમાજની એક અ, બહેન તરીકે મારી ફરજ બચાવવા માટે હું કહું છું કે આપણા ગુજરાત રાજ્યના સંકલન સમિતિના અધ્યક્ષને બધાએ જે આપણી અ, માટે રજૂ કર્યું છે તે બહેનોએ એ કરીને ચાલવાનું છે. ને આપણે અ, અ, કામરેજ તાલુકાના ચીખલી ગામના બહેનોએ આજે રોજ ઉપવાસ પર ઉતર્યા છે કે રૂપાલાની ટિકિટ રદ કરે અને તે જો ટિકિટ રદ કરવામાં નહીં આવે તો અમે આ અ, ઉપવાસ કાયમ રાખીશું. અ, ને અ, તૃપ્તિબેન રાવલજીના અ, સાથે રહીને તેમણે જે રાજપૂત સમાજની બહેનો માટે લડત કરી છે તેમની સાથે જ છે અમે.
રૂપાલા, રૂપાલા, ટિકિટ રદ કરો.
રૂપાલાની ટિકિટ
રદ કરો, રદ કરો.
રૂપાલાની ટિકિટ
રદ કરો, રદ કરો.
રૂપાલા, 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 રૂપાલાની ટિકિટ
રદ કરો, રદ કરો.
રૂપાલાની ટિકિટ.
રદ કરો, રદ કરો.